કોંગ્રેસના જમાલપુર ખાડિયા વિસ્તારમાં ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રશ્ન ઉઠાવ્યો છે. ઇમરાન ખેડાવાલાએ સારંગપુરથી વિક્ટોરિયા ગાર્ડન સુધીના brts કોરિડોરને દૂર કરવાની માંગ ઉઠાવી. તેમણે આરોપ લગાવ્યો કે આ કોરિડોરને કારણે જે ટ્રાફિકની સમસ્યા છે તે ગંભીર બની ગઈ છે. સાથે જ એએમસી સંકલન સમિતિમાં brts કોરિડોરમાં વિવાદ કે જ્યાં ઇમરાન ખેડાવાલાની કોરિડોર દૂર કરવાની માંગ છે. સારંગપુર વિક્ટોરિયા ગાર્ડન brts કોરિડોર હટાવવાની માંગ ઉઠવા પામી છે.
આજે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની મિટિંગના અંદર દરેક ધારાસભ્ય પોતપોતાના વિસ્તારની રજૂઆત કરતા હોય છે. ખાસ કરીને આજે જે પ્રમાણે ahmedabad શહેરના અંદર ટ્રાફિકની સમસ્યાઓ દિવસે ને દિવસે વધી રહી છે અને તેનું મુખ્ય કારણ હોય તો હું સમજુ છું કે જે વિસ્તારોના અંદર brtsનું જે કોરિડોર છે એના હિસાબથી સૌથી વધારે ટ્રાફિક થઈ રહ્યો છે. આજે સંકલન સમિતિની મિટિંગના અંદર મારી રજૂઆત હતી મ્યુનિસિપલ કમિશનરશ્રીને કે તમે જે ખાસ કરીને સારંગપુર બ્રિજ આંબેડકર સ્ટેચ્યુથી લગાવીને વિક્ટોરિયા ગાર્ડન સુધીનો જે કોરિડોર છે brtsનો તેને દૂર કરો. જે પ્રમાણે સૌથી વધારે ટ્રાફિકની સમસ્યા છે, લોકો સ્ટેશન પર જવું હોય તો બે ત્રણ કલાક પહેલાં નીકળવું પડે એ પ્રમાણેનું ટ્રાફિક તે વિસ્તારોમાં હોય છે. અને ખાસ કરીને જ્યારે ચાલીસથી પચાસ બસ જ એ કોરિડોરના અંદર દોડ ચલાવતા હોઈએ અને આજુબાજુ જે વિસ્તાર જે જે પ્રમાણે જે ટ્રાફિકની સમસ્યા હોય છે ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. ખાલી ચાલીસ બસ દોડાવવા માટે જે આપણે brts નો જે કોરિડોર છે તેનાથી જે આમ ahmedabadની જે જનતા છે તેને કોઈ ફાયદો નથી, તેને નુકસાન છે. લોકોનું જે પેટ્રોલ ડીઝલ પણ ખૂબ મોટા પ્રમાણમાં વેફડાય છે ટ્રાફિકની સમસ્યાના લીધે. એટલે મ્યુનિસિપલ કમિશનરશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક આ જે brtsના જે કોરિડોર છે સારંગપુર બ્રિજથી વિક્ટોરિયા ગાર્ડન સુધીનો જે દૂર કરવામાં આવે એવી તમામ જે મારી અને લોકોની લાગણી છે મેં આજે મ્યુનિસિપલ કમિશનર સમક્ષ મૂકી છે.